Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો કેટલા દિવસ પછી જો આપણે રસોડામાં ફાઇનલી આવી ગયા છીએ અને ચા બનાવવા માટે મૂકી દીધી છે, કારણ કે અત્યારે આપણે નાસ્તો કરવાનો છે ચા અને મમરા. તો કેટલા દિવસ પછી છે ને આજે શાંતિથી છે ને આપણને એમ થાય કે હા ભાઈ બેસીએ, નહીતર શું હોય, પહેલા અમે રાજકોટ ગયા હતા, રાજકોટથી આવ્યા ને તો તરત પછી અમારે છે ને સુરત જવાનું હતું, એટલે ફટોફટી બધું પેકિંગ નહીં કરવાનું હોય. સુરતથી આવ્યા ને તો પાછું રાજકોટ જવાનું હતું, એટલે એ પેકિંગ નહીં કરવાનું હોય. તો આજે શાંતિ છે, આજે ક્યાંય નથી જવાનું, પણ આજે આપણે શૂટ ને એ બધું છે, પણ તોય આમ શાંતિ છે કે ઘરે ને ઘરે જ છીએ ને નીરો.
ઘરે ને ઘરે છીએ ને પાછા કામમાં ચડી જવાનું છે.
સાડી આપણે ધોઈ નાખી છે. મને જો કે સાડી ધોતા બહુ બીક લાગે કે બીજાની હોય અને એકબીજામાં કલર બેસી જાય તો, એટલે મેં મારા ભાભીને ફોન કરીને પૂછી લીધું હતું કે ઘરે જ ધોવાની છે ને, કે આ ઘરે જ વોશ કરવાની છે. એટલે આપણે બંને સાડી વોશ બોશ કરી નાખી છે અને હવે આપણે થોડો ઘણો રૂમ સાફ કરી નાખી, કારણ કે આપણે અહીંયા શૂટ કરવાનું છે.
તો ફાઇનલી અમારું શૂટ પૂરું થઈ ગયું છે અને કેડી આવ્યો છે. કેડી, વાળ હમણાં કપાવ્યા કે હું?
યસ. હા, થોડીક ગરમી જેવું લાગતું હતું, મેં તો કંટાળી ગયો તો મેં તો કપાઈ નાખું વાળ.
અને હારા લાગે છે વાળ, કારણ કે ઓલા ગોળ ગોળ હોય છે ને, સીધા કરી દીધા ને.
હા.
અને શૂટમાં જો 2:45 થઈ ગયા છે. અમે કાલે આવ્યા ને રાજકોટથી ત્યારના 2:45 છે, તો હજી સેલ નાખ્યો નથી કા?
હવે આજે સેલ લઈ આવીને આજે હવે નાખી દેવો છે, ઘડે પડે નજર ન્યા જ જાય.
તો ફાઇનલી શૂટ પૂરું થઈ ગયું છે ને મમ્મી, આજે મેનુમાં શું છે એ કહી દો.
હા, દાળ ભાત શાક, કોબીનું શાક ને રોટલી.
વાહ, દાળ ભાત, કોબી બટેકા, ખાલી કોબી?
કોબી બટેકા.
વાહ, કોબી બટેકા આપણને બહુ ભાવે છે. અને રોટલી જો અત્યારે મમ્મી બનાવે છે. અને તું શું કરશું એ કહી દે.
હું આમાંથી પાકલી કેરી ગોતું છું અને પછી એને ધોઈને સુધારવાની.
ઓકે, કેટલા દિવસ બાદ હવે પાછી કેસર કેરી ખાઈએ છીએ. હમણાં રાજકોટ રસ બસ બધો પીધો હતો, પણ હવે સુધારીને ખાઈએ કા?
હાલો બધા કેરી ખાવા.
હાલો બધા જો કેરી ગોતે છે, પકલ પકલ હોય.
પેલા હું નાની હતી ને ત્યારે મને કેરી બહુ એટલે બહુ ભાવતી. હવે ખબર નહીં મને કેરી હાવ ઓછી ભાવવા માંડી છે. સુરત કેરી હતી તોય બોલો મેં કોઈ ચીર કરીને તો ખાધી જ નથી. રાજકોટ નથી ખાધી નહીં, અમદાવાદ નથી ખાધી. હવે આજ ખાઈ તો ઠીક, નકર બોલો કેરી આખી સીઝન વહી જાય પણ કેરી ચાખી સહી નહીં હું, એવું થાય.
મને કેરી બહુ ભાવે, પણ
મને ઓછી ભાવે છે, પેલા બહુ ભાવતી, હવે નથી એટલી બધી ભાવતી.
હું તો હજી એટલી કેરી ખાઉં છું. અને મમ્મી, તમે હાફૂસ કેરી કી કોઈ દી ખાધી છે?
હમ. હા, નંગ ઉપર મસ્ત લાગે.
કેવી લાગે સ્વાદમાં? આપણે તો હાફૂસ કેરી ઓલું તારક મહેતાનું ઉલટા ચશ્મા બહુ સાંભળી છે, પણ ખાધી નથી.
એ નવસારી ને એ બાજુ આવે, સિટીમાં મળતી હશે, નંગ ઉપર આવે.
હા, એ નંગ અને થોડીક મોંઘી આવતી હશે ને.
હા,
અમારા સુરતમાં આવે, મારા બેન ને એના ઓલા ભાણિયા ને ભાણકીની બહુ ખાય, અને એ લોકો હજી તો કેરીની શરૂઆત થઈ હતી ને એ લોકો એટલી કેરી ખાય ને કે વાત જવા દો, ત્યાં સુધી કે અમે 7-8 પેટી તો ખાઈ ગયા. એ લોકો હાફૂસ કેરી બહુ.
તે ખાધેલી હાફૂસ?
નહીં, મેં મને કેસર સિવાય કોઈ ભાવે નહીં.
મને કેસર વધારે ભાવે, પણ કેરી નામ ગણાય તો જો કેસર, તોતાપુરી, હાફૂસ, પછી કેટલી છે બીજી?
અલ્હાપુરી, કોલ્હાપુરી, બસ
કોલ્હાપુરી, પછી
બદામ.
બદામ કેરી, બસ એટલી તો કે.
બદામ, પછી બીજી એ તોતા, તોતા કે તોતાપુરી, તોતા જ થઈ.
હા, તો દેશી કેરી, ઘણી જાત છે કેરી.
હા, દેશી કેરી આવે તે કેસર.
અને મેન કેસર. હા, ઈ કે હા, એના ગુણ.
કેરીનો રાજા કેસર હશે કે ફળોનો રાજા કેરી? તો કેરીનો રાજા કેસર.
કેસર કેરી એમ.
પણ આપણા સૌરાષ્ટ્રમાં તો મને લાગે કેસર વધારે ખવાતી હશે કા?
અને અહીંયા જ થાય છે વધારે, એટલે કઈ ખવાય, બારે જાય, અને મેન ગુણકારી કેસર કેરી.
અને આ વખતે તો જાડુ ફોરેનમાં છે ને કેસર કેરી એટલી એક્સપોર્ટ થઈ છે ને, વાત જવા દે. ફોરેન વાળા બહુ એટલે બહુ કેસર કેરી ખાય છે.
કાંઈ નહીં, આપણે અહીંયા નથી ખાતા ને એટલી ફોરેન વાળા ખાય છે. હવે આપણે ખાવાનું શરૂ કરી દેવી છે. હજી આપણે આ પેલી પેટી જ છે ને કે બીજી લાવ્યા આપણા ઘરે?
પણ નહીં, પેલી પેટી પણ જાડુ ફોરેન વાળા તું કે બહુ
હા
બીજી
ખા, પણ સામે છે ને કોસ્ટલી પડતી હોય, ખબર તને?
હા, આ બીજી પેટી છે, પેલી નથી. પેલી પેટી ખવાઈ ગઈ છે ને આ બીજી પેટી છે, તે નથી ખાધી આ વખતે, ઓછી ખાધી.
આપણે આને રૂપિયામાં દેવાની હોય અને એ લોકો ડોલરમાં લે.
પણ એ લોકો સામે કમાતા ડોલરમાં જ હોય ને, એટલે એ એકનો એક જ થાય.
એ વાત સાચી
ગુજરાતમાં gujarati લોકો જ વધારે ખાય, એ જોવાનું.
મમ્મી. ગુજરાતમાં તો gujarati રહેતા હોય ને તો gujarati જ ખાય.
એટલે આમ gujarati લોકો શોખીન બહુ એમ ખાવામાં બનાવવામાં, એટલે જાજી gujarati જ ખાય.
એટલે કેરી મને લાગે ગુજરાતમાં વધારે હાલતી હશે, કારણ કે આપણે બહુ એટલે બહુ કેરીઓ ખાય ઉનાળામાં તો.
ના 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 ના, હું અમુક બ્લોગર જોઉં છું, એ લોકો એટલી કેરી ખાય કે વાત જવા દો. આપણા ગુજરાતના નથી, બહારના છે, લાઈક ફ્લાઇંગ બીચ, એ લોકો જોજે કેરીની સીઝન પતે ને તોય પાછળ પાછળથી ને કેટલી કેરી ખાતા હોય.
ટૂંકમાં આખા ઇન્ડિયામાં કેરીઓ ખવાય છે.
હા હા, કોક મારા જેવું હોય એ નહીં ખાતું હોય.
જો કામ છે ને અદલા બદલી થઈ ગઈ છે. મમ્મી કેરી ગોતવાનું કામ કરે છે અને આ રોટલી બનાવે છે. મમ્મી, કેરી મળી કે નહીં?
હા, મળે મળે.
પાકલ ઈ ગયો મળી ગઈ ને તો વાંધો નહીં. જો સુધારી છે અને આ પાકલા છે, મજા આવે એવી છે ને.
હા.
તને નીરો કેરી ગોતતા આવડે કે નહીં, કે આ પાકલ છે કે આ કાચી છે કેવી?
પેલા નાના હતા ને ત્યારે ઓલું ઘોળીને, ખબર આપણે શું કે ઘોળીને જ કહેવાય ને,
હા હા હા, ઘોળીને પીતા, એમને મામા આમ કરી નાખતા, પોચી કેરી હોય ને એને પછી એમાંથી ને ડાયરેક્ટ પીવા પડે.
બસ. ત્યારે અમે છે ને બપોર વચ્ચે બધા હુઈ ગયા હોય ને ત્યારે અમે નાના છોકરા છે ને બધા આવી રીતે કેરી ગોતીએ અને એવી રીતે ખાઈએ.
હા હા હા
હવે જો કે મોટા થયા છે તો એવી રીતે કેરી તમે બધા સુધારીને દો એટલે વાંધો ન આવે.
હા,
બાકી ક્યારેક હાથમાં આવી જાય હારીને, ક્યારેક મોય આવે એમ.
મને ગોતતા આવડે પણ મીડિયમ આવડે, એટલી બધી ગોતતા ન આવડે. અમારા ઘરે મારા મમ્મી કાં તો ટ્વિંકલ ને આવડે પણ મને ન આવડે. ને એ રીતે જો મેં ગોતી હતી તો થોડીક કાચી ને થોડીક પાકી એવી થઈ, આવી કેરી મેં ગોતી હતી.
એ તો એ મીઠી જ છે.
હું ખાલી એવું જોઉં કે નીચે છે ને આ પોચું હોય ને તો એ કેરી પાકી ગયેલી હોય ને અહીંયા કઠણ હોય ને તો એ કેરી કાચી. તો હું ને નીરવ અત્યારે નાસ્તો કરવા બેઠી છું. નીરવે લીધા છે દાળ ભાત અને મમરા બપોરના જે પડ્યા છે એ, અને આપણે લીધા છે આ સાબુદાણા, સાગો બોલ જે આવે ને એ મેં ખાવા માટે લીધા છે 5 રૂપિયા વાળા.
અમે નાના હતા ને ત્યારે, નાના એટલે થોડાક મોટા, ત્યારે રોંઢે છે ને જે બપોરના દાળ ભાત વધ્યા હોય ને એમાં મમરા અને ટમેટા નાખીને ઉપાડી લઈએ.
હા હા, અને અમે નાના હતા ને, નાના નહીં મોટા થયા ને આવડા, તોય આજે દાળ ભાતના ભાત વધ્યા હોય ને વઘારીનું ખાઈ જાવ, મને બહુ જ ભાવે.
હા,
ખાલી તેલ નાખીને ચટણી ને મીઠું ને ઈ જ નાખવાનું, બીજું કાંઈ નહીં નાખવાનું, હળદર ને એવું, મને બહુ જ ભાવે.
અમે વઘારીએ ને અમે ખાલી આમ આમ દાળ ભાત હોય ને મસ્ત એમાં ટમેટું નાખી દે ને મજા આવી જાય.
હા હા, મને જો કે દાળ ભાત છે ને મીડિયમ ભાવે, એમ બહુ ફેવરેટ નહીં. વઘારેલા ભાત મારા મોસ્ટ ફેવરેટ, એટલે હું વઘારીને ખાઉં.
દાળ ભાત મને 365 દી આપો.
અને મને નીરવથી ઉલટું છે, આમ ભાવી જાય એવું નહીં કે નો ભાવે, પણ મીડિયમ ભાવે.
ટૂંકમાં તને વઘારેલા ભાત 365 દિવસ.
હા, એ હાલે.
તો આજે રાતે બનાવવાના છે મુઠિયા ઢોકળા. અને તમે હવે લોકો કહેશો કે ઘરમાં નકરી તમે રેસીપી બતાવો છો કે જમવાનું બતાવો છો, પણ ઘરમાં હોઈએ અને બહાર ટ્રાવેલ કરતા હોય એમાં ફરક હોય. ઘરમાં હોઈએ તો અમે તમને નવું બતાવીએ જ છું, કારણ કે રસોઈનું ટાણું હોય તો રસોઈ બતાવીએ, કઈ કામકાજ કરતા હોય તો એ બતાવીએ, જે બી શેડ્યુલ હોય ને એ તમને બતાવીએ છીએ. એટલે અત્યારે તો રસોઈ બનાવવાનું ચાલુ કરે છે તો એ બતાવીએ. જો અત્યારે સુધરાય છે દૂધી, કારણ કે મુઠિયામાં દૂધી નાખવાની હોય જાડુ.
મુઠિયામાં દૂધી નાખવાનું અને આજે નીરવની ડિમાન્ડ ઉપર મુઠિયા ઢોકળા બને છે. દાળ ભાત જોઈને નીરવ કહે કે તમે કે મુઠિયા ઢોકળા જ બનાવો ને, તો મેં તો હાલો આપણે મુઠિયા ઢોકળા બનાવી નાખી. અને આજે આપણે કટોકટી બનાવવાના છે, કારણ કે મમ્મી અને પપ્પા રાતે જાય છે ગામડે, એટલે વધશે ને તો કોઈ ખાવા વાળું છે નહીં, એટલે આપણે માપના બનાવવાના.
કાંઈ વાંધો નહીં, વધે તો કાલ ચાર હવાર ખાઈ લેવું.
કાંઈ વાંધો નહીં, તો થોડાક વધારે.
જો આજે રાતે મારા મમ્મી અને પપ્પા બંને જાય છે ગામડે, કારણ કે અમારા રિલેટિવમાં એક એક્સપાયર્ડ થઈ ગયા છે એટલે. એને મમ્મી રાતે કેટલા વાગ્યાની બસ છે?
હા, 10 વાગ્યાની બસ છે.
જો એટલે મારા મમ્મીએ છે ને આવી સાડી પહેરી છે. તો અત્યારે જો મુઠિયા ઢોકળા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. જાડુ, આ મુઠિયા ઢોકળા બનાવવા માટેનું સ્પેશિયલ કુકર છે કે આ બધામાં યુઝ થાય?
નહીં, હવે આ જૂનું આવે ને એ વાપરી છે. આમ તો સ્પેશિયલ આને જ ગણાય, બધાને ઘરે આ તો હોય જ, હવે નવા આવવા માંડ્યા.
નવામાં કઈ અલગ આવે કે ખાલી અત્યારનું પ્રમાણે બધું?
અત્યારના પ્રમાણેનું આવે ને, આમ ઢાંકણું બાકણું થોડુંક અલગ આવે.
અચ્છા, ઓકે. અને આમાં બીજું કઈ બને કે ખાલી મુઠિયા ઢોકળા જ બને?
નહીં, આની અંદર ઢોકળાય બને અને ઈડલી હોતન બને.
અચ્છા, ઓકે. એટલે આ મલ્ટીપર્પઝ વાળું કુકર છે અને આમાં બનવાની છે ચા, કારણ કે અમે છે ને મુઠિયા ઢોકળા હારે હું તો ખાસ કરીને ચા ખાઉં, તું શું ખા?
હું નહીં, ચા.
છાસ? ઓકે, ચા. અમુક લોકો છાસ ખાતા હોય.
છાશ આપણા પપ્પાની જ કદાચ છાશ કે દૂધ ખાય, પણ મને થેપલા અને મુઠિયા ઢોકળા બે ની હારે મને ચા જ ભાવે.
અને યુટ્યુબમાં હું જોતો હતો ને તો આપણે ગીર બાજુના હોય ને મસ્ત નેહડાવાળા, તો એ લોકો બાજરાના રોટલા ખાય અને એની હારે દહીં તીખારી.
વાહ,
અને એ મેં રેસીપી જોઈ ને દહીં તીખારી, તો મેં કીધું આ તો આપણે ઘરે બનાવવી પડે.
હા,
એટલે આપણે એકવાર ઘરે છે ને દહીં તીખારીને આપણે ભાખરી કરશું. ઓકે,
વાંધો નહીં. તો અમને બેયને છે ને બાજરાના રોટલા ઓછા ભાવે છે, તો આપણે દહીં તિખારી હારે જો કે ભાખરી તો કરી જ છીએ, પણ હવે નીરવ કે છે એ પ્રમાણે દહીંની તિખારી થોડીક અલગ હશે.
કાંઈ વાંધો નહીં, દહીં તીખારી ને ભાખરી. મને રોટલા ભાવે છે, પણ અમુક અમુક વસ્તુ હોય ને એની હારે રોટલા ખાવા. મને છે ને બાજરાના રોટલા તો ભાવે, પણ અમુક અમુક વસ્તુ હોય ને, ધારો કે અડદની દાળ ને એવું હોય ને જાડું, ત્યારે બાજરાના રોટલા મજા આવે.
હા
અને અમે બધા છે ને ઓલું ડુંગળીનું શાક કરતા ને ઓલું ગ્રેવી ટાઈપ, તો એમાં અમે બાજરાના રોટલા ખાતા.
હા હા
એમાં ડુંગળી તો ક્યાંય દેખાય જ નહીં, કારણ કે ચવાણું બવાણું નાખીને આખું મિક્સઅપ કરી નાખતા, રબડી ટાઈપ કરી નાખતા.
તો નીરવના પ્રોગ્રામમાં આપણે જવું પડશે. નીરવની લોકો પેલા બહુ પ્રોગ્રામ કરતા, હવે બધાની વાઈફાઈ આવી ગઈ છે, પણ એ લોકોએ પ્રોગ્રામ કરવાનું હાવ બંધ જ કરી દીધું છે. બોલો,
કારણ કે પ્રોગ્રામ માટેનું બધું સાધનો છે, પણ બધાની વાઈફ આવી ગઈ ને તો પ્રોગ્રામ બંધ થઈ ગયા તમારા.
પણ ઈ લોકો કરે અને અમે ખાઈ કેવી મજા આવે, પણ એ લોકોએ પ્રોગ્રામ મને લાગે એટલે જ બંધ કરી દીધા.
હવે અમે પ્રોગ્રામ કરીને તેમાં વાઈફ વાઈફ બધા લોકો બનાવે અને અમે બધા ખાઈએ બસ.
પણ એવો તો એવો પ્રોગ્રામ તો કરો.
ના ના, કરશું કરશું.
નીરવ, હું કઈ અમદાવાદ આવી, તારે કઈ બહાર જવાની જરૂરી નથી.
હા, હું સુરત વહી જાઉં બીજું. હું
કાંઈ વાંધો નહીં, હાલો આવજો.
કાંઈ નહીં, હાલો સામાન મૂકી આવી, કારણ કે મમ્મી પપ્પા જાય છે ગામડે.
જો મમ્મી અને પપ્પા જાય છે. મમ્મી આવજો. મમ્મી જો કે રોકાવાના છે હમણાં ને પપ્પા પાછા આવવાના છે ને મમ્મી? હાલો આવજો. તો અત્યારે મમ્મી અને પપ્પા બંને ગામડે ગયા છે, નીરવ એને મૂકવા ગયો છે. અને અમદાવાદના ગરમીની તમને વાત કરું ને તો એટલી ગરમી છે ને કે વાત જવા દો. સુરત આપણે રહ્યા, રાજકોટ રહ્યા તો ત્યાં છે ને ગરમી સહેજેય ન લાગે. સુરતમાં જો કે બહુ ઓછી લાગે ને અહીંયા તો તમે રીતસરના છે ને નીતરી જાઓ એટલી ગરમી છે. પંખાનો પવન તો છે ને કઈ કામ નથી કરતો, પંખો હું ઉપર તો અમારે એસી કામ નથી કરતી, એટલી ગરમી થાય. અને મને એવું લાગે કે કદાચ ફ્લેટમાં રહેતા હોય ને તો થોડોક છે ને પવન થોડાક ઊંચે રહેતા હોય ને તો પવન થોડોક આવી જવું કરે. અમારું નીચેનું મકાન છે ને એટલે ચારે બાજુથી બંધ હોય ને તો એક કોઈ જગ્યાએથી છે ને પવન આવવાની જગ્યા જ નથી, તો બિચારો પવન એ ક્યાંથી આવે? એટલે મને લાગે થોડીક છે ને આમ ગભરામણ જેવી છે ને ગરમી થાય છે અહીંયા. ક્યાંયથી પવન ન આવે ને એટલે તમને આમ અંદરથી છે ને બહુ ગરમી જ થાય. પંખાનો પવન તો જો તે લાગતો જ નથી. બે પંખા શરૂ કરીને બેઠી છું ને તોય પવન નથી લાગતો. તો બધાય છે ને ભેગા રહેતા હોય ને તો એના ઘણા બધા ફાયદા હોય. જો કે અમે તો આમ તો બહુ મોટું ફેમિલી ન કહેવાય, પણ અમારે ચાર જણાનું જ ફેમિલી છે, કારણ કે નીરવ એક જ ભાઈ છે અને મારા સાસુ સસરા, હું ને મારા હસબન્ડ એટલે કે નીરવ, અમે ચાર જ રહી છીએ. તો ફાયદો શું થાય કે મારે ગમે ત્યાં બહાર જવું હોય ને તો મારે કઈ ટેન્શન ન રહે, કારણ કે ઘરે મમ્મી હોય, કદાચ ઇવન નીરવ ન આવવાનો હોય તો. એવી જ રીતે મમ્મીને તે ગમે ત્યાં બહાર જવું હોય, વધારે રોકાવું હોય તો એમને તે ઘરનું ટેન્શન ન રહે, કારણ કે હું ઘરે હોય. બાકી મેં સાંભળ્યું છે, ઘણી મારી ફ્રેન્ડ છે કે જે લોકો બિચારા જોબના કારણે કાં તો એમનામ જ અલગ રહેતા હોય ને તો એને એ પ્રોબ્લેમ આવે, કારણ કે અમારે ક્યાંક બહાર જવું હોય ને તો ઘર પેલા તો આખું ઓલું કરવાનું, ઘરની અંદર દૂધ પડ્યું છે એ બધું સમેટવાનું, છાશ છે, શાક છે, એ બધું કે હરખું ગોઠવી અને કે પછી અમે બહાર નીકળી શકીએ. જ્યારે અમારે એવું હોય કે ગમે ત્યારે અમારે બહાર જવાનું હોય ને તો પાછળ એક લેડીઝ તો ઘરે હોય જ, એટલે છે ને અમારે ગમે એમ મૂકીને જ વયું જવાનું. જો મમ્મીને જવું હોય તો એને ટેન્શન ન રહે. જો કે હમણાં હું 10-15 દિવસ નહોતી ને તો મમ્મી બધું સમજાવીને ગયા છે કે અહીંયા આ પડી છે, કેરી આટલી છે, તો પાકી જાય તો તમે ખાઈ લેજો, રસ કાઢી લેજો. તો બધું સમજાવીને ગયા છે કે આ વસ્તુ અહીંયા અહીંયા પડી છે, ચૂરમાના લાડવા બનાવ્યા હતા અહીંયા પડ્યા છે, તો કે તમે બધું ખાઈ લેજો.
તો અત્યારે જસ્ટ મમ્મી અને પપ્પાને બસમાં બેસાડીને આવ્યો છું અને બસ 1 કલાક લેટ થઈને એમાં જો આપણે આખા ભીના થઈ ગયા છે ગરમીના કારણે. ટી શર્ટ આખું ભીનું થઈ ગયું છે. અને જાડુ, લાસ્ટ વિડીયો બધાની કોમેન્ટ આવી હતી, કઈ કોમેન્ટ થઈ ગઈ?
હા, બધા એવું કીધું હતું કે તમે સાડી તમારી કેમ ઘરની નથી લઈ લેતા. ઘણા એવું કીધું છે કે પાયલ બહુ કંજૂસ છે, ઘણા એવું કહી દીધું છે કે નીરવ પાયલને સાડી નથી લઈ દેતો. તો આનો જવાબ હું સિમ્પલ રીતે કહું ને તો મને લાગે હું એક નહીં, બધી સ્ત્રીઓ છે ને ઘણી પોતાના છે ને બેનમાં, ભાભીમાં ને એમાં બધામાં છે ને અદલી બદલા કરીને છે ને સાડી પહેરતી જ હોય, સાસુ વહુની પહેરતી હોય. તો એવી રીતે સાડી મને લાગે એક્સચેન્જ કરવી જ જોઈએ, કારણ કે સાડીમાં કેવું છે કે આપણી છોકરીઓમાં એવું હોય કે એકવાર પહેરી લીધી ને તો હવે બીજી વાર છે ને નાના પ્રસંગમાં હું નહીં પહેરું, તો આપણને એવું થાય કે એકવાર પહેરી લીધી છે તો બીજી વાર આપણે કઈ નવી તો ખરીદવા ન જવાય, એના કરતા બેટર છે કે બેનની કાં તો ભાભીની પહેરી લઈએ.
અને મારું એવું કહેવું છે કે જાડુ પાસે ઇનફ સાડી છે જ, પણ એ સાડી છે ને તમે ગમે ત્યાં વિડીયોમાં કે ગમે ત્યાં એણે યુઝ કરી લીધી છે, મોંઘી સાડી હોય કે નોર્મલ સાડી હોય, તો હવે એ જ સાડી રિપીટ કરે એના કરતાં કોઈ બીજાની સાડી હોય, એટલે કે એના ફેમિલી મેમ્બરની હોય કે એના ભાભીની હોય, બેનની હોય, યા તો મારા બેનની હોય યા મારા મમ્મીની હોય, તો એમાં કોઈ એટલે કોઈ મને નથી લાગતું કે એમાં કોઈ ખરાબ વસ્તુ છે.
પણ તમે લોકોએ આમ અલગ લઈ લીધું કે ભાઈ કંજૂસ છે કે એવું.
અને મેં તમને કીધું એટલે તમને ખબર પડી કે આ મારી ભાભીની સાડી છે. મેં કીધું ન હોત તો તમને ખબર ન પડે. જો કે હું ઓનેસ્ટ છું, તમે ભલે મને કોમેન્ટમાં ગમે એ કંજૂસ કહો તો હું તમને કહીશ જ મારી સાડી નહીં હોય ને તો. અને ઇવન મારા ભાભી ને મારા બેન ને મમ્મી ને બધાય છે ને મારી સાડી પહેરે જ છે. લાઈક હમણાં મારા નણંદના લગ્ન હતા ત્યારે મારા સાસુએ મારી સાડી પહેરી હતી. મારા બેનના ગમે એના પ્રસંગ હોય તો એ પણ મારી સાડી લઈ જાય છે. તો એવું કઈ નથી, અમે અદલા બદલી કરીને અમારામાં તો બધા એવી રીતે સાડી પહેરે છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, જેને કંજૂસ લાગે ને કાંઈ વાંધો નહીં, પણ આવી રીતે હાલે છે દુનિયા અત્યારે. અને એવું નથી કે તમને ઇમ્પ્રેસ કરવાના ચક્કરમાં અમે 2-5 હજારની સાડી લઈ લઈએ, કારણ કે જેવી રીતે જીવન હાલતું એવી રીતે ચલાવવું પડે. સાચી વાત ને?
અને બધાએ કીધું છે કે તમારા લગ્ન હમણાં થયા છે તો સાડી નથી. મારા લગ્ન થયા ને ત્યારે મેં બધી છે ને હેવી સાડી લીધી છે ને, તો હવે એવું થાય છે કે આ ઉનાળામાં હેવી સાડી પહેરવી મને ખુદને ન ગમે, કારણ કે અત્યારે ગરમી એટલી છે ને તો હાવ સિમ્પલ સાડી પહેરીને તોય માંડ માંડ કેરી થાય છે. તો એવી હેવી સાડી તો હું કઈ રીતે પહેરી શકું?
કાંઈ વાંધો નહીં, બસ નેક્સ્ટ ટાઈમ તો સારી સાડી લઈને આવશે બસ.
નેક્સ્ટ ટાઈમ હવે તમે કહેશો ને ઢગલો સાડી ન કરી આવું, બસ નીરવનો ટકો કરી આવું.
એમાં એવું છે કે ખાસ કરીને આજકાલની છોકરીઓને સાડી પહેરવા ન થાય એટલે એટલું કલેક્શન ન હોય, અને વેસ્ટર્ન કપડાં પૂછો તો 300 જોડિયાની ભાઈ પીડા છે.
હમણાં જ હું સુરત ગઈ ત્યારે તમને મેં કીધું કે હું ટોટલ 5 પેન્ટ લઈને આવી છું, બોલો. એટલે એવું નથી હું કંજૂસ છું, હું પૈસા વાપરું જ છું.
કાંઈ વાંધો નહીં, તો આજના વિડીયોમાં તો આવું જ છે. તો I hope કે તમને આજનો અમારો આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો હું કરવા તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. અને તમે જે કોમેન્ટ કરી એનું અમને બિલકુલ બી ખોટું નથી લાગ્યું, પણ આ તો ખાલી એક ઉત્તર આપ્યો છે કે અમારી સાઈડથી અમે આવું વિચારીએ છીએ, અને જેને જેવું વિચારવું એવું વિચારી શકે છે. તમારી કોમેન્ટ સાથે અમારે કંઈ એવું નથી કે ભાઈ તમે આવું શું કામ કહી દીધું, આ તો ખાલી ઉત્તર આપ્યો ને.
સાચી વાત છે. એટલે મને એવું લાગ્યું કે તમને ખાલી જવાબ દઈ દઉં. એવું છે કે બધાયનું છે ને માઇન્ડસેટ અલગ અલગ હોય, બધાયની વિચારસરણી અલગ હોય. મને એવું લાગતું હોય કે હું સાડીમાં કદાચ પૈસા નાખું તો મારા માટે વેસ્ટ ઓફ મની થઈ જાય, કારણ કે એકવાર હું સાડી પહેરીશ પછી હાવ એટલે હાવ એમને પડી રહે.
અને એવું નથી તમારું ડિફરન્ટ માનવું હોય ને અમારું ડિફરન્ટ માનવું હોય, એટલે એ તો ડિફરન્ટ ઓપિનિયન તો ચાલતો જ હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય By.
Bye bye.